જો આટલું સમજો કે આ શરીરમાં જીવ જીવે છે એ સુખ માટે, ભોગ માટે, વિષય માટે, માન માટે, અપમાન માટે,
બરાબર. બરાબર.
હમ.
હમ હમ હમ
વિકાસ માટે, સુખ ભોગવવા માટે, બરાબર? તો એ જોનાર કોણ?
હમ બરાબર.
કે આ શરીરમાં જીવ જીવે છે એ જોનાર કોણ? એ ત્રીજો પુરુષ થયો. તો આપણે હું કહીએ છીએ કોણ છે? શરીર તો કહેતું નથી, તો શરીરને હું કહીએ છીએ એ શરીરને જીવ ભેગા થઈ ગયા, ભેગું મનાઈ ગયું.
હમ હમ
આમ જુદું પડતું નથી, મરા દેહ જુદું ના પડે, પણ જુદું છે ખરું.
બરાબર.
તો જ્ઞાન શું કહે છે કે જુદા છે પણ એક પણ વર્તસ માટે એક કહીએ છીએ આપણે.
બરાબર.
એવું બે
હા.
એક પણ
ભેગા થઈ એક પણ વર્તે છે, એક કહીએ છીએ, છે જુદા.
હા, એક પણ વર્તે છે, એક પણ વર્તે. બરાબર. હમ
તો જુદા સમજવું એક જ્ઞાન છે, એક પણ સમજવું જ્ઞાન છે.
હમ બરાબર.
બરાબર.
આ બે જુદા સમજવા એ જ્ઞાન કહેવાય.
એ જ્ઞાન કહેવાય.
અને એક પણ જીવે છે એટલે હું જીવું છું એ જ્ઞાન
એ જ્ઞાન
હા, એ જ્ઞાન છે, એ જ્ઞાન.
કહેવાય.
બરાબર.
છે એમને જ, ફેરફાર પડતો નથી.
હમ
ક્રિયામાં કોઈ ફેર નહીં.
તો આમ ત્રીજું પરિબળ આવ્યું, ત્રીજું એ જ્ઞાન, કે જીવ જીવે છે ના વડે?
હમ હા.
તો જ્ઞાન વડે જીવે છે.
હમ હમ
કે અમારું ઘર, આ મારા પિતા, અમારા મધર, કે જે મારા સગાવાલા, અમારા મિત્ર, મારે આ કરવું પડે, આ કરવું પડે, શેના વડે કહેવાય?
જ્ઞાન મળે છે.
જ્ઞાનથી કહેવાય. એટલે આપણે હાલ વાત કરી તો વહીવટ આટલો કરો છો, સમજાવો છો, શેના વડે સમજાવો છો?
હમ હમ જ્ઞાનથી જ મળે.
શરીરથી, હુંથી કે જ્ઞાનથી?
ના. ના, જ્ઞાનથી.
હુંથી કે જ્ઞાનથી?
જ્ઞાનથી, જ્ઞાનથી.
હુંથી નહીં, હું સાધન છે.
ના. હા, હું સાધન છે મારે.
તો તમારા જ્ઞાન અગર હું સાધન બની ગયું.
હા હા.
તમે પચાસ વિદ્યાર્થી શીખવાડતા હો તો તમે જે જ્ઞાન સ્વીકાર્યું છે એના વડે સ્વીકારો, બરાબર?
બરાબર. હા, એ બરાબર બરાબર બરાબર.
પાકું?
સો ટકા મળે.
તો ત્રણ ભેગા થયા ને, શરીર, જીવ અને જ્ઞાન.
હા હા. ને જ્ઞાન, બરાબર.
તો જ્ઞાન વગર શું કરી શકો?
કશું જ નહીં.
કશું ના થાય.
આપણા શરીરમાં કંઈક તકલીફ હોય, સુખ હોય કે દુઃખ હોય, તો જ્ઞાનથી ખબર પડે.
હમ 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 પહેલાં ખબર પડે જ્ઞાનથી, બહુ સરસ, ચોક્કસ.
જ્ઞાનથી સમજણ પડે સર,
હા હા.
જ્ઞાનથી ઉકેલ આવે.
પણ ઓળખવા પડે કે જુદા થતા નહીં, ત્યાં ભેગું થઈને જીવાય.
હમ હમ
બરાબર.
આ જ્ઞાન, બુદ્ધિ અને આ ત્રણેય બધી ભેગા થઈને જીવાય.
હમ હા હા, ચોક્કસ.
ખ્યાલ આવ્યો? તો જો નોખા પાડો છો તો ત્રણ નોખા જુઓ છો, તો એ જ્ઞાનથી જોયું કહેવાય.
હમ હા. હમ ભેગા થઈ ગયું.
અને જીવો છો તો ભેગા થઈને જીવો છો તો જીવ ભાવ કહેવાય,
બરાબર.
બરાબર
બરાબર?
હમ.
બરાબર.
એમાં પ્રકૃતિને ચોવીસ તત્વો કીધા.
હમ
હાથે તત્વ કીધું, પગે તત્વ કીધું, આંખે તત્વ કીધું, કાને તત્વ કીધું, જીભે તત્વ કીધું, બોલીએ તત્વ કીધું, વાણીએ તત્વ કીધું.
પગે તત્વ. બરાબર બરાબર. હમ
તત્વ કહેવાય ને?
હા,
હા હા.
તો તત્વ જુઓ હો તો પિંડ નહીં દેખાતો,
હમ બરાબર.
બરાબર.
પિંડ ના દેખાય, અને ભેગું જો પિંડ દેખાય.
ના રે.
હમ
તો જ્ઞાની કેને કહેવાય?
હમ નોખું જુએ છે, બહુ
કે છે ભેગું પણ નોખું જ હોય.
નોખું બતાવે.
ચોક્કસ.
બરાબર.
એટલે પિંડના ભાવ, વ્યક્તિ ભાવ નહીં જોતા.
હમ ના. હા.
પિંડ એટલે વ્યક્તિ, આ વ્યક્તિ ભાવ નહીં જોતા, જેમ છે એમ જુએ છે.
હમ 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 એમ.
જે તે કામ કરે જુએ છે, કામ એનું એ કરે, પણ ઈચ્છા થાય તો એ વાસના જુએ છે કે આ ઈચ્છા, ઈચ્છામાં ઈચ્છા થઈ, હું કે તો હમ કરે છે.
હા હા હા. વાસના, હા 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 હા.
તો પોતે જુદો ખ્યાલ આવે કે ના આવ્યો?
ચોક્કસપણે ચોક્કસપણે.
બુદ્ધિથી કંઈ હોય તો કે બુદ્ધિ જુએ છે, તો પોતે જાણે કે ના જાણે?
હમ બુદ્ધિ કરે, હા. હમ હમ હમ
બરાબર.
બરાબર? રાગ દ્વેષ થાય કે ચિત્તમાં થાય છે, દેખાય કે ના દેખાય?
બરાબર. દેખાય દેખાય.
તો આ જ્ઞાનથી જુઓ તો તમે હાવ નોખા દેખાવ, આ જોનારા થયા.
હમ.
અને પિંડમાં હું હું પણ આવ્યું.
તો હું પણ આવી ગયું.
તો આ જ્ઞાન અજ્ઞાન અહીં છે. આટલા
હા હા.
આ કળા પિંડ નોખા તત્વ જેવા એક જેવું.
બહુ ચોક્કસ. હમ હમ.
બેનો દાળ ઘણી સારી બનાવતા હોય કેટલાક, તો મસાલા બધા નાખ્યા ને તો દાળ જ કહેવાય કે ના કહેવાય?
હા.
હવે જે મસાલો નાખી જુદું જોવો જોઈએ.
હમ. બરાબર.
દાળના મસાલા નાખ્યા કે નોખા નાખા મૂકો ભંડારની વાટકીમાં આટલા નાખવાના તો દાળ સારી બને, બરાબર?
હમ હમ હમ.
પણ તો દાળ કહેવાય?
ચાખે એટલે ખબર પડે.
ના.
એટલે ભેગું થાય પિંડ થઈ ગયો, દાળ થઈ ગઈ.
હમ.
અને નોખા એ જ એ જ એનાથી દાળ બનવાની હતી.
બરાબર.
તો એક જ દાળ ના કહેવાય, અને અડધે કહેવાય, કોકમ કહેવાય, મરચું કહેવાય, મીઠું કહેવાય, બધું કહેવાય, બરાબર?
હમ હમ હમ.
દાળ ના કહેવાય. દાળનો સ્વાદ આવે?
ના.
તો જ્ઞાન આટલું જ જ્ઞાન છે.
હમ હમ
એક પિંડથી જુએ છે અને એક છૂટું જુએ છે. છૂટું જુએ છે એમાં કરતા પણ પોતાનું નહીં લાગતું, જાણે જ છે કે આ તત્વો કામ કરે છે.
હમ.
મીઠાનો આ સ્વાદ હોય, હળદરનો આ સ્વાદ હોય, આનો હોય, એટલે નાખો આ સ્વાદ સરખો આવે, બરાબર? એવું થયું ને?
હા હા.
અને ભેગું થયું એટલે દાળ થઈ ગઈ. પછી તમે નોખું ના જોઈએ કહો, એટલે આ શરીર ભેગું થઈ ગયું છે એટલે નોખું જોઈએ એકતા નથી.
ચાલ. હા હા. હમ હમ હમ
તો આને હું કહેવાય છે? પિંડ છે હું થઈ ગયું, નોખું તો હું રોટી હું મટી જાય.
હમ હમ
ચા બનાવી તો શું નાખ્યું?
હમ. દૂધ, ખાંડ, ચા, પાણી બધું જ.
ત્રણ તો ત્રણ તો નાખો ઘણો બધું બધું ના ગણી ક્યાંય નહીં, બરાબર?
હા હા. બરાબર.
દૂધ, ખોળ ને ચા અને પાણી થોડું મધનું, તો ચાર તત્વ છે.
હા. હમ હમ.
તો ચા બનાવી નોખું દેખાય?
<laughs> સીધી રીતે ના દેખાય મહારાજ.
બનાવનાર બનાવનાર ખબર ચાર તત્વો ભેગા થાય,
બનાવના બનાવનાર દેખાય, બરાબર.
ચાર તત્વો ભેગા થાય ચા બને.
હમ હમ હમ.
પછી પ્રમાણની ખબર હોય કે ભાઈ જો પાણી વધારે પડે તો પાતળી ચા થઈ જાય, પછી ફીક્કી થઈ જાય, પછી દૂધ વધારે હોય તો મીઠી થાય, ખાંડ વધારે તો ગળી થઈ જાય.
હા. હમ હમ હમ. મીઠી થાય. આવી ગયા. બરાબર.
રાઉન્ડ
દૂધ ઓછું હોય ખાંડ વધારે ને તો હારી ના ભાવે.
હા હા.
દૂધ ઓછું હોય ખાંડ વધારે હારી કરવા માટે તો ગળી થાય, પણ ચાની મીઠાશ ના આવે.
હમ હમ. મીઠાશ ના આવે, બરાબર.
પછી ભૂકી ઓછી હોય ચાની તો એ ફીક્કી થઈ જાય, તો પાવર ના આવે, એ સ્વાદ જેવો ના આવે.
હમ. ફીકી થઈ જાય.
ચા વધારે નાખ્યો હોય તો દૂધ ઓછું હોય તો કાળી થઈ જાય, એ તોય ના ભાવે.
હમ. કડવી થઈ જાય. હમ હમ
તો દૂધ વધારે હોય તો પછી ચા વધારે નાખવી પડે, કે પછી ધોરી થઈ જાય.
હમ
તો પ્રમાણ આવડવું જુઓ કે સરખા પ્રમાણો નાખે તો જ વ્યવસ્થિત થાય.
હમ. હા હા હા.
એવું તો કળા છે ને, એમ આ જીવનમાં આ સરખા પ્રમાણ ગોઠવવાની કળા છે, એને જ્ઞાન કહેવાય,
બરાબર. કરા છે મહારાજ. હા, કરા છે, બહુ સરસ. બહુ ચોક્કસ મહારાજ. હા.
બરાબર?
ચાખે.
રોટલી બનાવે તો મીઠું નાખ કેટલું નાખવું પડે, સરખા પ્રમાણ ના નખાય.
બેનો દાળ ને ચા છે ને ચાખે.
હમ.
લોટ હોય મીઠું ના નખાય એટલું,
બરાબર. હમ.
મીઠું નાખે તો
સારું લૂણ થઈ જાય.
પ્રમાણની સમજણ પડે ભાઈ,
હા હા.
મીઠાના ઠેકાણે મીઠું, લોટના ઠેકાણે લોટ.
જેટલા પ્રમાણ નખાતું નખાય એને જ્ઞાન કહેવાય.
હમ.
એ જ્ઞાન છે.
બરાબર?
બરાબર મહારાજ.
આ બેનરનું જો કામ હોય ઘણી વખત તો અદ્ભુત લાગે કે પંદર માણસ રસોઈ કરી હોય આમ આમ જ નાખે ચપટીમાં, એ જોખી ના નાખે તો માપે માપ આવી જાય. હવે એ કળાની એમને ખબર ના પાછી હો, હાથ વગર રોજ કરતા હોય
હમ
સરસ સરસ.
રસોઈ તો એમને આ હોશિયારી આ કળાની એમને ખબર ના હોય. આપણને લાગે કે આમ કેમ નાખીને હોવાઈ જાય, એમાં ખારું ના થાય મીઠું ના થાય, પ્રમાણ સમજાવો.
હમ
એ પ્રેક્ટિસ છે, અનુભવ કહેવાય એને, કે આટલામાં આટલી દાળમાં આટલું મીઠું જોઈએ, આટલી ખાંડ જોઈએ, લોહ જોઈએ, આટલો મસાલો જોઈએ, બરાબર?
હમ.
એ એનું જ્ઞાન કહેવાય. બરાબર?
હા હા.
એમાં આપણા જીવન જીવીએ ને એમાં બધા તત્વો જે તે કામ કરતા હોય જે તે પ્રમાણે, એમાં મન ભળેલું હોય, બુદ્ધિ ભળેલી હોય, શરીરના તત્વો ભળેલા હોય, વાણીથી બોલાતું ભળેલું હોય, કાનથી સાંભળવું ભળેલું હોય, એ તત્વોની મર્યાદા ખબર હોય આપણને.
હમ. હા. હમ હમ હમ
તો એ એટલો ઉપયોગ કરો તો તમે હાવ છૂટા કહેવાય ને.
હમ.
તો સાધનનો ઉપયોગ કરે છતાં કરતા તમારું બનતું નથી.
હમ.
જે જ્ઞાનથી જે સમય કરવું પડે એ ક્રિયા કરે સાધનો, તો હું પણ ના આવે.
હા. કરે, જાતે કરે, બરાબર. ના ના મહારાજ, બરાબર.
બરાબર?
હા.
તો હું પણ આવે નહીં.
ના.
આમ દાખલો આપ્યો આપણે, હમણાં એક દાખલો આવ્યો કે બેંક છે, બેંક તો પૈસા પર રોજ લાખો રૂપિયા ફેરવીએ છીએ, હજાર લઈએ ને હજાર મૂકી આવીએ, તો માલિક કોણ એનો?
હા હા. હમ હમ. બરાબર.
કેશિયર, મેનેજર?
ના.
એ પૈસા લઈ જાય, પાંચ રૂપિયા લેવા હોય તો પાંચ પાંચ રૂપિયા લેવા હોય તો લઈ શકે?
કોઈ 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 જ માલિક નહીં મારે. ના, ના લઈ શકે.
પૂછી નાખે લઈને મૂકી દઈશ, ના લઈ શકે.
ના લઈ શકે.
તો એ કરે છે પણ તો નહીં કરતો,
હમ હમ. બહુ ચોક્કસ વાત.
માલિક નથી.
હમ.
એવું વહીવટ તો કરે પણ માલિક નથી.
હા.
તો એ જ્ઞાનથી કામ કર્યું કહેવાય.
હમ હમ હમ.
એવું
જ્ઞાનથી જ કામ કરે.
જ્ઞાનથી ગોઠવણ જ દેખાય ને, ગોઠવણ જ દેખાય બધી.
જ્ઞાનથી,
બહુ ચોક્કસ વાત.
એ જ્ઞાનથી કર્મ કર્યું કરે છે બધું, એ ભૂલ નહીં કરતો જરાય, તો પોતે નહીં કરતો, માલિક નહીં.
હા હા. હમ.
મારું નથી એ
તો માલિક એ તમે જે કામ કરો એ જ્ઞાનથી કર્યું કહેવાય.
હમ હમ.
અને હું કરું છું એમ કરો તો
તો કરતા પણ બંધન થાય.
તો બંધન થાય. બરાબર?
બરાબર.
તો આ જીવનની આ રીત છે આખી કે તમે તમારા જ્ઞાનના જ્ઞાન ના થો.
હમ
તમે જાણો છો કે હું જાણું છું એના માલિક ના થાઓ, ક્રિયાના માલિક ના થાઓ.
હમ. નહીં.
આ તત્વો કરે છે જ્યારે જરૂર પડે ત્યારે.
હમ. બરાબર બરાબર બરાબર.
આ જીવનના તત્વો જ્યારે જરૂર પડે, આંખને જોવાનું જુઓ છે, સાંભળવાનું સાંભળે છે, સુગંધ લેવાનું સુગંધ દે છે, એ જ કરે છે.
હમ હમ. બરાબર બરાબર. હા હા. એ જ કરે.
તમે શું કરો છો? તો જે તે તત્વો જે કરે છે જાણો તો તમે નોખા કે નહીં?
હમ. ચોક્કસ મહારાજ.
તો બંધનમાં આવો, હું કરું હું થાય.
ના, જરા પણ નહીં, જરા પણ નહીં.
તો આ જ્ઞાન છે કે આનું આ જીવન નોખું જવું ભેગું જવું.
હમ હમ. ભેગું જ.
નોખું જોનારા જ્ઞાની છે, ભેગું જોનારા જ્ઞાની છે.
હા, જ્ઞાની છે.
બરાબર.
તો જ્ઞાન એમ કહે છે કે ચોવીસ તત્વ, પચીસ તત્વ, આત્મા પરમાત્મા બધું ભેગું છે આ શરીરમાં.
હમ હમ
તો તમે કોણ છવિમાં એ શોધી કાઢો, એને આત્મજ્ઞાન કહેવાય.
હમ બરાબર બરાબર.
એવું માની લો તો મંડા તો છે બધું એ,
ના ના ના.
બરાબર?
બરાબર બરાબર.
તમારે જોવું પડે શું હો તો તમારે ભૂલવું પડે.
હા હા.
વાસ્તવિક હું,
હમ હમ.
રિયલ આઈ.
ચોવીસ તત્વો છૂટા કરીને દેખાય તો તમે પચીસમું તત્વ છો, સીધું સીધું માની ના લેવાય.
હા, તો પછી કહેવાય. પણ પછી ઓળખવા પણ ઓળખતા ના આવે તો
હા, તો તો કોઈ મતલબ જ નથી.
પછી બોલ તમને આવડી ગયું, શીખવાડ્યું તો હું નામ બોલી જાઉં, ઓળખતા નહીં તોય નકામું પડે.
હમ. બરાબર. હા હા, તોય ના કમાવું પડે. બરાબર. હા.
તો જ્ઞાન કંઈક આવું નથી મોટો, પરમાત્મા કાંઈ કઈ ગયા એવું નથી.
ના ના.
અહીં જ છે પરમાત્મા તમારી પાસે.
બરાબર બરાબર.
કેવું? જે પરમાત્માને ઓળખતા નથી એ આમ અધર પધર ચોકથી પરમાત્મા અધર કંઈક છે એવું સમજે છે, એ આપણામાં જ છે.
હમ હમ હમ
તો જ્ઞાન એમ કહે છે કે આની અંદર બધું છે, તમે તો પહોંચતા નથી, તમે તમારા વિષયથી આગળ કહી શકતા નથી, મમતો અહમથી આગળ જઈ શકતા નથી, એ પરમાત્મા જોઈ શકતા નથી.
હમ હમ. હા હા. હમ
હાજર છે, એ જ જીવાડી રહ્યા છે. ભાઈ અંતર્યામી કોણ છે?
હમ.
ભગવાન અંતર્યામી હોય કે ના હોય?
હોય હોય.
અંતર્યામી કોણ કહેવાય?
જે અંતર બધા ભાવોને બધું જે પણ કંઈ બધાને જાણે.
તમે એકલા હોય, તમે એકલા હોય, ખાલી સંકલ્પ સારા ખોટા થતા હોય તોય જાણતા હોય,
હા, તોય જાણો જાણે, સો ટકા મારે સો ટકા.
કોઈને સારું ઈચ્છતા હોય તોય જાણતા હોય, ખરાબ ઈચ્છતા હોય તોય જાણતા હોય, કહેતા ના હોય, અંદર વિચાર કરતા હોય તોય,
તો હા હા, તોય તોય જાણતા હોય. હા, બધું જણાય મારે, બધું જ જણાય. ચોક્કસ.
હાવ ખાનગી કોઈ જોતું ના હોય, તમે એકલા હોય તો ભગવાન જાણતો હોય.
હમ હમ હમ. જાણતો હોય, ચોક્કસ.
હાજી વાત?
સાચી વાત છે.
તો અંદર છે કે નહીં બહાર છે?
હમ હમ.
અંદર છે કે બહાર?
અંદર જ છે મારે.
હા, તો હું પહોંચી જાઉં.
હા.
તો ભગવાન શું કહે છે કે તું આ પ્રકૃતિનો અંતર્યામી છું, જીવનાર નથી.
હમ હમ. બરાબર.
શું કહે છે?
હમ. તું આ પ્રકૃતિને જાણનારો છે, ઝીણામાં ઝીણા તત્વને જાણનારો છે.
જાણનાર નથી.
બરાબર.
તું જો ગમે સંકલ્પ તું જાણીશ, થાય કે નહીં?
જાણીશ. બરાબર. હા હા.
તો શાંતિ એક વાત કીધી કે તનકી જાણે મનકી જાણે જાણે ચિત્તકી ચોરી.
હમ
તો એને સપનામાં એક જ્ઞાન ક્યાંથી આવે?
હમ
આ પ્રકૃતિ તત્વને બધું જાણે છે, જાણનાર તો પોતે છે, અંતર્યામી છે, એ ક્યાં ભોળવાય?
હમ હમ. બરાબર.
ખ્યાલ આવ્યો?
હા.
તો આ આ તત્વ આપવા માટે ભગવાન આવે છે કે તું અંતર્યામી છે, મારા જેવો જ છે.
હમ હમ.
પણ આપણે મહિમા કહીએ, મહારાજ મહારાજ કરીએ, પૂજા કરીએ, આરતી કરીએ, એમાં કશું ના થાય.
હા. કશું જ ના થાય, કશું જ ના થાય.
સમજો તો થાય.
ચોક્કસ ચોક્કસ.
જે તત્વ મારા હોય તમારામાં છે, આ સમજવાનું છે.
હા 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 હા.
ખ્યાલ આવ્યો?
બરાબર બરાબર.
તો અવગણના કરવાની નથી.
ના ના.
મારા છે કે સામે પ્રગટની અવગણના નહીં કરવાની.
હા. ના ના.
એ તત્વ છેલ્લું તત્વ જ છે તમને કહેવા આવીએ, પણ એવા બનાવવા આવ્યા છે,
હા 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 હા, બરાબર બરાબર.
બરાબર? તો એની વાણી નકામી ના જવી જોઈએ, એનું દર્શન નકામું ના જવું જોઈએ, એને મેળાપ નકામું ના જવો જોઈએ.
હા હા, બરાબર. હા હા,
આ રાખી અને એક એક વાણીનો એ પગલે પગલે ચાલવું જોઈએ તો તમને આ ફળ મળે.
બરાબર. હમ,
એના માટે સત્સંગ છે. ખ્યાલ આવ્યો?
બરાબર.
હવે કોઈ પ્રશ્ન આવે તો કહો કોઈને. આટલી વાત કીધી, કોઈને કઈ શંકા હોય, વાત સમજાતી ના હોય, પૂછવું હોય તો કહો.
સત્સંગનું રૂપ બતાવો.
હે
સત્સંગનું આખું રૂપ બતાવ્યું હોય એમાં કોઈ શંકા હોય તો
હા કહો, સમજાવે તો કહો. એ શું સમજાય કહો. મનુભાઈ તમે કહો.
હા. હમ.
હા, ભાઈ પ્રશ્ન આવે છે?
ના, કશું નહીં આવતું. બરાબર છે.
પાકું સમાધાન ચોખ્ખું થઈ શકે ને?
ભરતની ચેન્જ કરી.
ચેન્જ કરી.
ગોઠવાળો તારે નક્કી કરો છો કામ જ જીવવું છે એવું
ખુશી એની અહીંયા છે, ખબર ને?
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
નક્કી કરી શકો છો? પણ તમે માણસ નથી, નામ રૂપમાં તમારે પૈ જઈએ તો એ જાણનાર છો.
હમ, હા હા હા,
કેવા જાણનાર?
જાણનાર.
જાણનાર જ્ઞાનરૂપ વિચાર કહેવાય. જો વ્યક્તિ નહીં.
બરાબર બરાબર.
આપણે બ્રહ્મશિવ નિર્ણય થાય છે કે મનુભાઈ છો હજુ એ
ના ના, વાતથી તો નોખાપણું દેખાય.
હે
વાતથી નોખાપણું દેખાય એમ. આજે વિચાર જે આ
શું કીધું?
વાતથી નોખાપણું દેખાય છે.
વિચાર આપે ને, આ વિચારથી નોખાપણું દેખાય એમ.
લખ્યા છે ને,
હા, જુદું દેખાય.
જુદું દેખાય છે.
બરાબર?
હા
તો પિંડને હું ન દેખાય મનુભાઈ, બરાબર?
હા, નહીં.
પણ મનુભાઈ જોનાર તમે જોઈએ કોણ કે હું મનુભાઈ કે છે?
તો હા, બરાબર.
હમ
અંદર જીવના છે હું છે એ મનુભાઈ છે.
હમ,
એ ના ના.
તો તમે મનુભાઈ છો? સમજાય શું કહું છે?
હા હા, બરાબર.
આ જીવના છે ને તારે હું જ કે, એ ના જાય તો હું જ કહેવાનું.
એ જ. હમ હમ.
એ તો એનું જીવન છે.
જીવન.
પણ એ હું કહેનાર તમે ઓળખો, એ
હા હા.
હમ હમ.
જીવનાર ઓળખો.
હા.
એટલે એમ કહેવાય કે ભગવાન આવે ને એટલે કંઈ કરવું ના પડે, મુક્ત કરી દે, કશું કરવું ના પડે.
હમ હમ
એક મશીન બનાવ્યું તો દાગીના નોખા મૂકો તો કંઈ થાય?
હમ, ના.
ભેગા કરો એટલે ચાલુ થઈ જાય,
તો મશીન થઈ જાય, નોખા કર
હમ,
કર્મ થઈ જાય.
દાગીના થઈ જાય, બરાબર?
બરાબર.
આ એના જેવું છે એક મશીન.
ઊભું કરે.
હમ હમ, હા હા, મારે ચોક્કસપણે ચોક્કસપણે.
રોબોટ બનાવે છે ને, રોબોટ રોબોટ બનાવે છે ને, તે દાગીના ભેગા રોબોટ એની મેળે કામ કરે.
હા હા.
રોબોટના મશીનનો ફરક શું?
હમ,
મશીનના ઓપરેટર જોવે ચલાવવા માટે, ઓપરેટર જોવે, રોબોટનો ઓપરેટર ના જોવે,
હા હા હા. ના,
એ મેળે કરે.
એની મેળે કરે. બરાબર.
સ્વયં સંચાલિત હોય, સ્વયં સંચાલિત હોય.
હે હા, એની મેળે ચાલે, એ રોબોટ કહેવાય.
હમ
અને પેલું રોબોટ જ કહેવાય, પણ એ ઓપરેટર જોવે
હમ.
હા હા, એમાં ઓપરેટર જુઓ, પેલામાં ઓપરેટરની જરૂર ના પડે.
ચાલુ કરતા ના જોવે, બરાબર? એવું હોય ને
બરાબર.
તો અત્યારે માણસો બનાવે છે અને ચીન વાળો તો સૌથી આગળ છે.
હમ. હમ.
એ તો માણસ કામ કરતા બનાવે છે,
હમ.
લડના લડવૈયા બનાવે છે, સુરવીર એ લડે બધે, માણસ લડવા જેવું ના પડે.
હમ.
આ મિસાઇલ શું મોકલે છે તે જ્યાં મોકલે તો જ જાય, બીજે ના જાય.
હમ. ના જાય.
તો નિશાન તાકતા હશે.
ના.
તો મિસાઇલ કઈ બનાવે કે અહીંથી મિસાઇલ તમે બનાવી, બરાબર?
હમ.
તો આમાં બીજો વિરોધ પક્ષ હોય ને એના મશીનને સમજણ પડે કે આ મિસાઇલ અહીં માટે મોકલી, તો એને નીકળતા નીકળતા પાડી દે.
હમ. હમ. પાડ દે, બરાબર છે. હમ.
એ કેટલું બધું કહેવાય. આપણે કલ્પના ના કરીએ કે તો આને સમજણ શી પડે કે માણસ જોઈ રહ્યો છે, જોઈને ચાલુ કરે તો ક્યાં ગઈ હોય, ત્રણ હજાર કિલોમીટર ઝડપે જાય તો તમે વિચાર કરીએ તો ક્યાં પહોંચ્યું હોય.
હમ. હા.
તો પણ આ મશીન સમજણ પડે એ નીકળતાને પાડી દે.
હમ.
તો આપણે કલ્પના ના કરીએ કે ચંદ્ર કેટલો દૂર છે, તો એને કિલોમીટર કેટલા ગણ્યા?
હમ. હમ. હમ.
તો કે આટલા કિલોમીટર છે, પછી કે આટલા આટલા સેકન્ડ ઉતરશે, એટલે સેકન્ડ નથી બતાવ્યું, ફીજ ગણ્યું.
હમ.
ફૂટપટ્ટીમાં આવી માઇલ કેટલા થાય, આપણે અમદાવાદ કેટલા કિલોમીટર ગણિત ખબર નહીં ગણે પણ. અને ચંદ્રને કેટલા કિલોમીટર થાય? તો હું તો માણસે પહોંચ્યો છે.
હમ.
આપણે દેખાય માણસ, તો માણસનું કામ છે કે જ્ઞાનનું કામ છે?
જ્ઞાનનું કામ છે મારે.
એટલે જે તમે જ્ઞાનથી કેળવણી કરો છો, કેળવણી એ ક્ષેત્ર તમારા આપણે ખુલે છે.
હમ. હમ.
એવું થયું ને?
હમ.
વિજ્ઞાને આટલું ખોલ્યું, તમે રસ ધરીને વિચાર્યું તો જડ્યું ને.
હા. હા. હમ. હમ.
એમ આમાં તો વિચારો તો આ જડી જાય.
હા.
એવું તો ફક્ત તમારા વિચારની આળસથી આ ચોરાસી લાખમાં સુખ દુઃખનો પામો છો.
હમ.
આ હેતુ છે ફક્ત વિચારવાની આળસથી.
આળસ.
સમજે ને, પૂછવું પડે ભાઈ આટલા અટકે હવે શું થાય, એના માટે તો ભણીએ છીએ આપણે. તો આપણો સત્સંગ એટલે શું? કે સત્તત્વની હાજરી અનુભવી, સત્તત્વ ભૂલ એવું અને ભૂલ થાય એકબીજાને તો વિચાર વિનિમયથી ખુલ્લું કરવું.
હમ. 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 બરાબર.
જે અનુભવ હોય એ સમજાવે કે ભાઈ એમ નહીં, આ રસ્તે જાઓ, બરાબર? ગૂગલ નહીં બતાવતો ગૂગલ,
હા, બતાવ્યું છે ને?
તો આપણે એ રસ્તે જઈએ તો એનો વિશ્વાસ છે. એટલે આમાં વિશ્વાસ મોટી વસ્તુ છે ભાઈ, બરાબર?
હા. હા.
તો બધું આપણા હાથની વાત છે. અવિનાશી પદ કહેવાય કે ના કહેવાય?
હમ. હમ.
જન્મ મરણ થાય જોનારનું થાય તો ખબર છે કે નહીં?
હમ. ના. ના. હમ.
તો એ ખબર છે તો જન્મ મરણ વગર નહીં ઈચ્છતા, જન્મ મરણ ઈચ્છો છો સુખનો ભોગ માટે.
હમ. હમ. હમ.
કેટલા લાયક એવું કંઈ કરવાનું નથી.
હમ.
તો ભલે જન્મ મરણ થાય, ભલે કેન્સર થાય, પણ સૂકો ખાવો, તમાકુ ખાવી.
હમ.
એવું થયું ને?
હમ.
સંસાર ભોગવવો છે, કરતા પણ છોડવું નહીં, ભલે જન્મ થાય, પછી વાંદરા થવાય ને કૂતરા થવાય, થાય કે નહીં? એ ખરા તૈયાર, સમજવા તૈયાર નહીં. એટલે આપણું ડાપણ કેટલું છે આપણે સમજી લેવાનું, માપી લેવાનું.
હમ.
આપણે કેટલા બુદ્ધિશાળી છીએ ને આને સમજણ પડે.
પોતાને તો ખબર પડી ગઈ.
એટલે સ્વામિનારાયણ મહારાજે એમ કીધું, સ્વામિનારાયણ મહારાજે કે માણસ ચોપાડી બુદ્ધિવાળો હોય, એટલે ચોપાડી એટલે જે વિષય આવે એમાં આરપાર જાણતો હોય, રાજકારણ જાણતો હોય, વિજ્ઞાન જાણતો હોય, બીજું નવું નવું જાણતો હોય, ઘણા વિષય હોય બધું જાણતો હોય.
હમ. હા, આઠ પોઈન્ટ. બરાબર.
તો એ એ ગમે એટલો બુદ્ધિશાળી હોય પણ જો પોતાના કલ્યાણ ઈચ્છતો નથી, એ બુદ્ધિ
હમ.
હા, તો એ
વગરનું જાણવું.
હા,
પછી થોડી બુદ્ધિવાળો છે, એ કંઈક બીજી ગતાગવ નહીં પડતી કશાની, પણ મારું કલ્યાણ સમા છે.
હમ.
કલ્યાણ એટલે મારું જન્મ મટી જાય એ સમા છે, એ સમજે છે, એ બુદ્ધિ જાણે જાણો.
બરાબર.
બીજી બુદ્ધિ ના હોય, આ બુદ્ધિ હોવી જોઈએ. આવું કીધું, સાચું છે?
એકદમ સાચું.
સાચું છે બધા.
તો આપણે કઈ કેટેગરીમાં આવ્યા? બુદ્ધિ કાઢો, બુદ્ધિશાળી કે બુદ્ધિ વગરના?
હમ.
પહેલી કેટેગરી. એટલે હરી બહુ જાણવાની બહુ માથાકૂટ ના કરે.
એટલે આમાં બુદ્ધિની કિંમત સંસાર માટે છે, આ માટે કામ ના આવે.
હા હા. ના આવે.
હમ.
પેલું આગળ.
આમાં તો બુદ્ધિશાળી હોય સમજો ને તો બધું સારું છે.
હમ. હા.
શેનું?
બુદ્ધિશાળી ના સમજે એવું કઈ નહીં, એ સમજે, એ બધું સારું સમજે, જલ્દી સમજી જાય.
ના. સમજ સમજ. હમ હમ.
પણ આ માર્ગે વાપરો તો, અને વિષય ભોગ માટે વાપરે તો
હમ. તો તો ના.
હા, છે ને, આપણે ખરીદીએ છીએ ને.
ઊંધા થઈ જાય, અને કલ્યાણ માટે વાપરે તો ચડી જાય.
બરાબર. સો ટકા.
બરાબર? એટલે ભગવાને ગીતામાં કીધું કે જન્મ્યા પહેલા, એટલે કલ્પના આદિમાં
હા, ના, નથી, કેન્સલ કરાવી દો.
હમ.
વરદાન આપ્યું કે મેં તને બનાવ્યો છે,
ચમ?
હમ.
એ તારા બધું મૂક્યું છે, જીવ ભાવ મૂક્યો છે, આત્મા પણ મૂક્યું છે. ભગવાને હું જ તારામાં છું, તારામાં હું જ છું, બરાબર?
હમ. હમ. હમ.
તું ઈચ્છીશ એને પામીશ, મને સમજીશ કે મારા ભગવાન પામે મને પામીશ, મારે હું બ્રહ્મ છું એ સમજીશ તો એને પામીશ, આ સંસાર ભોગવો તો એને પામીશ, તો તું ઈચ્છીશ એ પામીશ.
બરાબર. બરાબર.
એટલે વરદાન પહેલા આલ્યું.
હમ.
આપણે શું ઈચ્છીએ છીએ?
હમ.
ક્યાં આગળ જોઈએ સાહેબ?
બરાબર?
કઈ આપડી
તો વરદાન ભગવાનના વચન છે એ જ તમને આલે, તમે ઈચ્છો એ. તો એનો અર્થ કેવો થયો?
કે અત્યાર સુધી વાપરતા નતા સાહેબ, છેલ્લા
આનો અર્થ કેવો થયો
હમ.
તમારા વખતે કેન્સલ કરાવી.
કે ભગવાન આપણી ઈચ્છાઓ જાણે છે, આપણામાં ઈચ્છાઓ જાણે છે, એ તમે પાછળ ભગવાન ઉભા જ છે.
હમ. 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 હા. હમ.
ઈચ્છા કરો એટલે ભગવાન કે તથાસ્તુ.
તથાસ્તુ.
શું કે તમે જે ઈચ્છા કરો કે તથાસ્તુ, તો તમારે સંસારમાં જીવવું છે, હવે તું જ જીવ કે, તો કે ના મારે ભગવાન મળ્યા છે, તો તું જ મેળવી શકીશ.
હમ. બરાબર.
કે મારે ભગવાન નહીં મળે તો તારે નહીં મળે.
હમ. નહીં મળે. બરાબર.
એ બળી એ જ હાલે છે,
હમ.
એ ખૂન કરનારો પણ એ જ ભગવાન હાલે છે, બચાવનારો એ જ હાલે છે.
હમ.
ખ્યાલ આવ્યો?
હા.
બે બળી ના આપે છે, પણ ભોગવવાનું તમારે.
હમ.
શું થયું?
બરોબર.
બે બળ કે સંસારમાં જીવવું છે તો જ્ઞાન ગમે, પણ આ સંસારમાં જીવવું પડે ને.
હમ.
હા, તો તારે જ જીવવું પડે.
અચ્છા, બરાબર.
તમારા નીચે તમે જીવો છો.
હા.
એટલે હું એમ કહું છું કે તમે આત્મબળ હોય કે જીવવું હોય કે બ્રહ્મપદને પામવું છે, એ તમારા નીચે તમે જીવ છો, તમારા નીચેથી આત્મા છો, તમારા નીચે ભગવાન છો.
હમ. હમ. બરાબર.
બોલો, આટલું સહેલું છે.
હા હા.
તો કેવો નિશ્ચય કરો છો કે તમારે જોવાનું રહ્યું એ તમે છો, એ બધી શક્તિ તમારામાં છે.
હમ.
પણ તમે બીજી માગી, બીજું નહીં માગતા,
હમ.
એ તમારી શક્તિ તો કામ નહીં કરતી. જ્ઞાનમાં શક્તિ વાપરો તો આત્મા સિદ્ધ થઈ જાય.
હા, તો એ બરાબર.
બરાબર? આટલું મુક્ત શક્તિ આપણા આપી છે પરમાત્માએ, અને પોતે હાજર છે.
હમ. હમ.
અને તમે મન વાંછિત ફળ તો આપનારા જ છે, પણ ઓળખતા નહીં આપણે. ખ્યાલ આવ્યો?
બરાબર.
તો આપણે જે નિશ્ચય કરીએ એમાં ભગવાન બેઠા છે.
હમ.
તમે કેવો નિશ્ચય કરો છો?
હમ.
કોઈ ખોડી ખાંડી કરો છો, ચાડી ચુગલી કરો છો, તો એનું ફળ જ આવશે. તમે કોઈ ખરાબી છો તો હમ ખરાબ વાળો મનોમન સાક્ષી હોય.
હમ. હમ.
એવું તમારા મન મારા પ્રત્યે જે હોય ને,
મનોમન સાક્ષી.
હા.
તો તમારી પાટણ બહુ જાય એવું એ મને અંદર સારો થાય,
હમ.
ખ્યાલ આવે.
એવું મને અંદર જોડાણ થાય.
હમ.
તો જેવો વિચાર તમે કરો મને મળે, અને હું તમારા માટે વિચાર કરું એ તમને મળે. રૂબરૂ આવવાની જરૂર ના પડે.
હમ.
મારા પ્રત્યે ભાવના કેવી છે એ તમે જાણી શકો, તમારા પ્રત્યે કેવી એ હું જાણી શકું.
હમ.
થાય ને એવું?
હમ.
તો અવ્યક્ત રીતે આ તો વ્યવહાર ચાલે છે, પણ આપણે જોઈ શકતા નથી. સમજાય છે? હા કે ના?
હા હા હા.
બોલો તો ખરા.
કરી ગયા, શોધવામાં પડી ગયા, અંદર અંદર ઉતરી ગયા.
ના ના, સમજવા પડે. આ બધું આપણે અંદરમાં જાણતા હોય ભાઈ, બરાબર?
હમ.
એટલે અંદર જે લાગણી હોય, ભાવના હોય, ભાઈ આ ભાઈ સમજો તો સારું, એ અસર તમને થાય.
હમ. હા.
હું ઘેર બેઠો હોય તો હું તમને યાદ કરું, તમને યાદ કરતા હોય.
હા હા. હા.
તમે કહો હું યાદ કરતો, હું યાદ કરું, તમે યાદ કરતા હોય,
બરાબર. બરાબર.
આવું હોય.
હા.
તો આપણું જોડાણ કેવી જ છે આપણે બધાનું.
હમ.
વિચારી જવું જોઈએ, જોડાણ કેવું છે? આમ નજીક કેમ લાગીએ છીએ?
હમ
આટલા બધા છીએ આપણે, નજીક કેમ લાગીએ છીએ? અંદર એક જોડાણ છે, અંદરથી આપણા વિચારને આપણે થાય છે, એ આપણે ખબર નહીં પડતી, આપણને ખબર નહીં પડતી આમ, પણ થાય છે ખરી.
હમ હા હા હા. હમ
સ્વીકાર છે ને, આપણે પડ્યું છે. હવે સ્વીકાર છે ઊંડે જતો રહ્યો અને બહારથી સંસાર દેખાણો.
હમ
સંબંધો હતા ઊંડે જતા રહ્યા. બે ભાઈઓ હતા જુદા રહ્યા, અને બેના વ્યવહાર જુદા પડી ગયા, એટલે એ સંબંધો ઊંડા જતા રહ્યા.
હમ
બહારથી બીજો વ્યવહાર થવા માંડ્યો, પણ ભેગા થયો એટલે આ ભાઈ થઈ જાય, તાજું થઈ જાય.
હમ હા. હમ
એટલે અંદરથી ઊંડે જતું રહ્યું આપણું જ્ઞાન, પણ સત્સંગ આવે તો બહાર આવી જાય.
એટલે કયું કહ્યું હશે આત્મા એક છે, એટલે કહ્યું હશે કે આત્મા એક છે
હમ હમ
કયું એટલે છે, આત્મા એક જ હોય, બે ના હોય.
છે એમ એટલે એટલે એ શબ્દ વપરાય છે ને, આત્મા એક છે.
આત્મા એટલે શું?
આ એ તમે કહ્યું એ આત્મા એક છે
શું મેં કીધું?
કે અંદરથી બધું એક જ છે,
જ્ઞાન એક જ છે. આત્મા એટલે જ્ઞાન, આત્મા વ્યક્તિ નહીં.
જ્ઞાન એક છે.
તમે જાણો છો ને, તમે ભજુભાઈ છો, તમને શી ખબર પડી?
હા, એ જાણનાર જે છે એ એક જ છે.
તમે ભજુભાઈ ખબર શી પડી તમને?
હા, હું જાણે છે એટલે.
શના વડે જાણો છો? એ જાણપણું છે એ કહે છે કે આ ભજુભાઈ છે. એ જાણપણું કોઈ જાણતું નથી. એ જ્ઞાન વડે જ પણ જ્ઞાનને કોઈ જાણતું નથી.
હા, કોઈ જાણતું હમ હા, એ નહીં ખબર.
હું શું જાણું, પણ જ્ઞાન વડે હું બોલું એ ખબર નહીં પડતી. પેલા તે ક્યાં છે?
હમ
શના વડે કીધું?
હમ
જ્ઞાન વડે.
તો જ્ઞાન નહીં જાણતા, પેલા તમે જાણો છો.
જ્ઞાન નહીં જાણે, જ્ઞાન વડે બધું જણાય.
હા હા
હા,
હું ચમનભાઈ છું, મને ખબર પડી કે હું હું છું એમ,
હા હા હા.
હમ
પણ શના વડે જાણીએ ખબર નહીં.
એ નહીં ખબર પડે, બરાબર છે.
તો જ્ઞાનથી જાણે હું છું એમ, જ્ઞાન વડે જાણે.
હા,
તો આવું તો નિત્ય પણ દરેક પાસે છે, પણ જાણવાનું જાણતા નથી, બીજું જાણીએ છીએ.
દરેક પાસે છે. હા.
હમ
હમ હમ હમ
તો વિકાસ ક્યાં છે બતાવો છે, બોલો.
અરે
આ રહ્યા અમારા ધીરે જ્ઞાનથી જ મારા સો ટકા.
આ કને શના વડે જાણ્યું?
જ્ઞાન વડે.
હવે તો જ્ઞાન જોયું, જ્ઞાન ના જોયું, શરીર જોયું.
હા, ના, હા
તો જેના વડે જાણો છો એ નહીં જોતા, એ જ છે ને, એ જ આત્માપણું છે, એ જ બ્રહ્મપણું છે, એ જ જ્ઞાનરૂપ છે.
હા હા, એ જ આત્મા સો ટકા મારે.
એટલે જ્ઞાન કો, બ્રહ્મ કો, આત્મા કો એક જ છે, વ્યક્તિ નહીં.
હમ ના ના,
ના, આત્મા વ્યક્તિ નહીં, જાણપણું છે.
બરાબર.
આ જાણપણું આપણે જીવીએ છીએ, ક્રિયા કરીએ છીએ, પરિણામે જાણીએ છીએ, કર્મ કરે કેમ થાય જાણીએ છીએ.
હા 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 હા.
તો જાણપણાથી ક્રિયા થાય છે, પણ જાણપણું ઓળખતા નથી કોણ શેના વડે થાય છે, કેવું છે.
ઓળખતા નથી. હા હા
તો જે કંઈ કરો નિશ્ચય થાય છે એ પરમાત્મા પદ છે.
હા હા હા.
નિરપેક્ષ નિશ્ચય કીધું ને,
બહુ સરસ, ચોક્કસ ચોક્કસ.
તો ભગવાન માન્યતામાં નહીં, નિશ્ચયમાં છે.
ના ના ના, નિશ્ચય.
તમે જેવો નિશ્ચય કરશો એવું પામશો.
હા
એટલે ભગવાન શું કહે છે?
હમ હા
કર્મફળ પ્રદાતા.
હમ.
હા હા.
તમે જેવું ઈચ્છો છો એવું આપે છે, બરાબર?
બરાબર બરાબર.
એ જ આપે છે ને.
હા, કરતા નથી.
તો પોતે તો કંઈ કરતા નથી.
એટલે પોતે કરતા નથી, અકર્તા નથી, અને અન્યથા કરતા છે.
હમ હમ
એના વગર થતું નથી અને પોતે કંઈ કરતા નથી.
તથાસ્તુ.
કેવું? પરમાત્મા પોતે કંઈ કરતા નથી, એના વગર થતું નથી, કરતા કહેવાય છે.
એના વગર
છતાંય કરતા હોય તો કરતા નથી, અન્યથા કરતા છે. તમે માગો એ હાલે છે. શું થયું?
બહુ સરસ, બહુ સરસ મહારાજ, બહુ સરસ વાત થઈ એક જ્ઞાનની કે આ ચમનભાઈ, શંકરભાઈ, અમિતભાઈ, વિકાસભાઈ આ બધા છે, જ્ઞાનથી જણાય છે, પણ
તથાસ્તુ.
હા
તેમ બધા હું ને તું નથી, એમાં ખાલી જ્ઞાન જ છે, બસ જ્ઞાનથી જણાય છે.
હા, હું છે કે
ના, હું તું છે જ નહીં,
બાપો
જ્ઞાન જ છે.
જ્ઞાન જ છે,
બાપો બાપો બાપો, વાહ,
તો જ્ઞાનથી એક છીએ કે નહીં આપણે?
એક જ છે મહારાજ.
જ્ઞાન છે.
બધામાં જ્ઞાન છે, તો જ્ઞાનથી એક છીએ આપણે.
હા.
હું બાદ થઈ ગયા.
હું.